ઇમ્પોર્ટેડ ટી શર્ટ છે માત્ર 199માં. માર્કેટમાં આ જ ટી શર્ટ તમને 500 થી 700 રૂપિયામાં મળે, અહીંયા માત્ર 199માં. કોઈ પણ ટોપ લ્યો, માત્ર 199 રૂપિયામાં. બહેનોને તો ઠંડી ન લાગે એવું વિન્ટર કલેક્શન છે માત્ર 299 રૂપિયામાં. યુનિક યુનિક કલર છે, યુનિક ડિઝાઇનમાં ટી શર્ટ છે માત્ર 299માં. આ ફોર્મલ પેન્ટ છે માત્ર 299 રૂપિયામાં. તમને ગમે એ લઈ લેવાના, માત્ર 299 રૂપિયામાં ફોર્મલ પેન્ટ. આમાંથી જીન્સના પેન્ટ કોઈ પણ લ્યો, માત્ર 399 રૂપિયામાં. એકથી એક પેન્ટ ચડિયાતા છે માત્ર 399માં. આમાંથી કોઈ પણ વેસ્ટર્ન વેર લ્યો, તમને માત્ર 399 રૂપિયામાં મળશે. એક લેવા આવશો અને પાંચ લઈને જાશો, કારણ કે કલેક્શન જ એવું છે. આવું તમને ભાગ્યે જ ક્યાંક જોવા મળશે અહીંયા માત્ર 399 રૂપિયામાં.
એટલું પ્રીમિયમ કલેક્શન છે ને, એ પણ એટલા સસ્તા ભાવમાં, આખા રાજકોટમાં ક્યાંય નહીં મળે. મારી વાલી બહેનો, પહોંચી જાજો.
બહેનો, આપણા રાજકોટમાં એક નવો જ શોરૂમ ઓપન થઈ ગયો છે ઇમ્પોર્ટેડ કલેક્શનનો, DIVINE DREPE. આટલું બધું સસ્તું તમને બીજે ક્યાં જોવા મળશે? એટલે જલ્દીથી પહોંચી જજો સત્યસાઈ રોડ પર, મારુતિ ચોકથી આત્મીય કોલેજ તરફ જતા પાવન પાર્કની સામે ડિવાઇન ડ્રેપમાં.